નારાયણ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં કચ્છમાં હડપ્પીય સંસ્કૃતિનું જે પુરાતન નગર એવા ધોળાવીરામાં આજથી ત્રિદિવસીય સત્સંગ શિબિર એનો પ્રારંભ થયો અને પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે તે તે સ્થળોએ પધારી અને એને તીર્થત્વ બક્ષ્યું હતું. ખાસ કરીને ધોળાવીરામાં પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજ વિશાળ સંખ્યામાં પૂજનીય સંતો અને કચ્છના તે તે ગામના હરિભક્તો, યુવા હરિભક્તોની સાથે પધારી અને એ ધોળાવીરાને પાવનત્વ આપ્યું હતું. ધોળાવીરામાં હડપ્પીય સંસ્કૃતિ લગભગ સત્તરસો વર્ષ સુધી એ ખૂબ જ એ નગર ફૂલ્યું ફાલ્યું હતું અને એના અવશેષો વગેરે જોઈને આપણને પણ એક ગૌરવ થાય કે આવી સંસ્કૃતિ આ કચ્છની અંદર એના દર્શન કરી અને આપણે ખૂબ જ ગૌરવ અનુભવીએ એવી ધોળાવીરાની સંસ્કૃતિને ત્યાં પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે એને પાવનત્વ બક્ષ્યું હતું. અને સાંજના સમયે સફેદ રણમાં પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે શ્રી હરિકૃષ્ણ મહારાજની સંધ્યા આરતી, સંધ્યા આરતીના નિયમો વગેરે ઉજવ્યા હતા અને મોટી સંખ્યામાં એમાં યુવા મિત્રો, સંતો બધા સામેલ થયા હતા. જય સ્વામિનારાયણ.